અરે શેઠાણી,
હું
તને હું હું કીધું
આજે કહેતા શેઠ.
કે આ કારગડીને આપણે લઈ જવાની નથી.
કેટલા લઈને આવી? આ બધાનો અહીં છે.
આ કારંગડી, એ કારંગડી,
બોલો શેઠ.
આ બધું તું હું લઈને આવી?
આ બધું આપણું લશ્કર હવે.
આ બધો
તું તો કહેતી હતી ને મારા પર વિશ્વાસ નહીં.
જંગલમાં કોઈના પર વિશ્વાસ ના કરાય.
આટલા બધા તો ભૂંડી.
બંધ.
અરે સોંડે રે માટા મોડા બેલ રાજા રે, તમે સોંડે રે માટા મોડા બેલ રાજા રે.
અને બચાવો.
એ કારંગડી,
એ ઊભો કરે બેટા.
એ કારંગડી, અરે તારું શું બરે તારું?
હા, શેઠ,
હવે હું બાજી બોલ.
આ મારું બિલ હે, જોઈ લો.
તે તારો બિલ હોય તે તારો બિલ હોય, અમારા હું લે?
આટલું બધું હોનું હજો, આ તો હું પકડી લાવ્યો. તા પછી એમ સમજાવી તો બોલો શેઠ, હું કે
તું આ બધું લશ્કર લઈને આવ્યો હો, તે તારા ગણતરી શું હોય એમ કે ને?
આ શેઠોની કોણ દેખાય ને આ બધું એ આ હોનાનું આ બધું લઈ જવાનું.
એ એ હું તારો બાપો હોય મેલી ગયો તો?
મારો બાબો તો મેં લીધું, પણ મારો ભેલ લઈ જવાનો.
જતી રહી.
તમે જોયો મારો ભેલ? ભેલ ભેલ, અરે ભેલ
શેઠવાણી, આ તો શું કે આ શું સારી
તો મરી ગયો રે. એ ભેલ
કે તારી શેઠવાણી કણ આ બધું પહેરેલું હ.
કશું ના મળે,
નાવ મારા લઈ જવાના.
ના મળે. તારા ઓલે બનાવી.
અરે લઈ જવાની ઓટ લઈ જવાની.
અરે શેઠવાણી,
હા,
તું જે હું બોલું
તમને ના નથી પાડી મી
જો તમે સમજાવો
ના પાડી તી શેઠ, સાચી વાત.
કે આ બધો શણગાર ના સજો.
અરે શેઠ ઘરે પડે પડે કાટ કાટ તમે કઈ પહેરી જાવ.
એ કાટ ખાય ને તો એ આપણો નળ ના, પણ આમ મફત થયા.
મફત છે.
હા હા, વાતમાં આપણો લૂંટી જવાના છે.
તું તાકણ બાકી રાખ્યું
તો એ લોકો લૂંટી લૂંટી ભેગું કરેલું. હા,
અલ્યા ભાઈ, અમે તો લૂંટવાનો ધંધો નહીં કરતા,
તો કરો
અમે લૂંટવાનો ધંધો નહીં કરતા.
આમાં મલાક છોકરો ખોલી જવાનો હતો એવું લાગે.
અરે શેઠવાણી, આ ગેંગમાં અહીં આપણો ઓઠો લેવાનું હોધવું પડે.
હા હા.
મેં તો ને તો મારું પણ લઈ મારી ગયેલી સામે
આ આ ગેંગ બહુ મોટી છે.
ના ના, એના બોન તો મારી શરમ મને કે ગંધાતી હોય કદી.
ગંધાતી તારા લેતો જો
એ તો સાઈડમાં જો ને
શફરાની લેતાની તાર લેતો તો બધા ગંધા હે.
બેલ મેં પેલા
એ શેઠવાણી, આપણો વહન રાગરે સટકવાની બારી હોધવી પડે.
આવ લાલ છોરો તને લાલ છોરો લાલો દેખો તને
હે?
લાલો દેખો
નથી દેખાતા.
તારા જ લાલ છોરો
એ તો નકરું લોહી છે, ઘી ખાધેલું છે એટલે ચાલે.
દિવાળી આવી
અરે શેઠવાણી, નાહવાનું હોધી લેજો. હા,
આ બધા હું બોલાયા એ
આ ગેંગ આપણો
ના ના
ઓનિયાના હા પકડી મારજો,
નહીં. હા, હું કીધું શેઠવાણી?
ના ના આવા પા
હા, જોજો. હા, આ લોકો આપણો છોડવાના નહીં.
પકડી મારજો,
એ
પકડો
હે.
પકડી મારજો.
જા.
કરો જાઓ.
અરે શેઠોણી, આ શેઠોણી તારી.
અરે
અલે આ શેઠોણી તો હંતાઈ ગઈ.
તારી શેઠોની તે બે પકડી રાખીએ.
ઓમ તો મારી બેટી ઘેર તો કે મારો શેઠ, મારો શેઠ.
હું તો છે
આ બધી ગેંગ મનુષ કરી લઈ.
તારો શેઠ હે ને તો મારો હવા હવા શેઠ હતો
અરે વચ્ચે બરોબર કે રોકા લેતો.
હું તો ઠેઠ એક કિલોમીટર પાછી આવી હું પાછા
આ તો ઓઠા જઈને હું લે બે.
એક કિલોમીટર હાલી ગઈ.
ત્યાં નહીં તો બહુ ફારતી નીકળી ને વા ખૂના ખૂના બેસી ગયેલી.
મારી બેટી શેઠોણી ખતરનાક. ઓમ જાત્રા જાત્રા કરતી હતી અને વચ્ચે સોર આયા તો શેઠોણી હંતાઈ ગઈ.
તે તા કલાક લગાવી કરી નાખો.
અરે શેઠ હું તા ખતરા કી ઓઠો લેવો પડી એવું કોમ હને.
આ ગોટા જેવું રૂ ના ગોટા જેવું તમે રૂ લેવો ને ગોટા જેવું એ ફૂલેલું
આ તો ખાઈ ખાઈ ફૂગો થયેલો હ.
જા જા હે
અરે તું પોદરા જેવી હું
ફૂલી ગયેલા હું પછી
ભણ્યા થઈ જશે સાવધાન, બિલ આવે છે.
એ પાછા ના પડતા.
તારી શેઠોણી પકડ,
શેઠને તો ડોળા કાઢી કાઢી ખાઈ ગયો હ. આજે ખબર પડે.
આજે કઈ જણ હંતાઈ ગયા પાછા?
અરે વેલી શેઠવાણી જોજી બસ બસ લેવી હતી ને નું શેઠ.
કઈ બાજુ જતા રહ્યા છે?